નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first, સાથે હું છું અમિતા. banaskantha માં ધોધમાર વરસાદ બાદ પાણી ભરાયા. પાલનપુરમાં વરસાદ પડતા લક્ષ્મીપુરા ગામમાં પાણી ભરાયા છે. સામાન્ય વરસાદમાં આજે પેવર બ્લોક તૂટી જતા ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા. વીસ દિવસ અગાઉ પંદરમાં નાણાં પંચના પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું. પાણી ભરાતા તાલુકા પંચાયતની કરેલી કામગીરી પર સવાલો ઉઠ્યા છે. સામાન્ય વરસાદમાં આજે પેવર બ્લોક તૂટી જતા ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા અને સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. પેવર બ્લોક તૂટી જતા વૃદ્ધ મહિલાના ઘરમાં પાણી ઘૂસ્યું. હલકી ગુણવત્તાનું કામ કર્યું હોવાથી વૃદ્ધ મહિલાને હાલાકી ભોગવી પડી રહી છે. જાગૃત નાગરિકોએ વરસાદી પાણી ચેમ્બરમાં છોડ્યું. થોડા સમય પહેલા જ આ પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ તેનું કામ કેવું હશે તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે.
banaskantha માં ગત રાત્રિએ ભારે પવન સાથે વરસાદ હતો તે ખાબક્યો હતો, જેને લઈ અનેક વિસ્તારોમાં પાણી છે તે ભરાયા છે. સીધા દ્રશ્યો બતાવીશ પાલનપુરના લક્ષ્મીપુરા ગામના કે અહીંથી પસાર થતા જે ગામજનો છે ત્યાં માર્ગ ઉપર જ ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈ લોકોને ક્યાંક ને ક્યાંક ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જ પંદરમી નાણાં પંચ ગ્રામ પંચાયતની લક્ષ્મીપુરા ખાતે મગનભાઈ ભાટિયાના ઘર તરફથી ગ્રામ પંચાયત તરફથી એક પેવર બ્લોકનું હતું તે કામ કરવામાં આવ્યું હતું. જોકે આ કામ છે તે છેલ્લા વીસ દિવસ અગાઉ જ કરવામાં આવ્યું હતું. જોકે હલકી ગુણવત્તાનું કામ કરવાના કારણે આ પેવર બ્લોક છે તે ક્યાંક ને ક્યાંક તૂટી ગયા છે. જોકે એસઓ દ્વારા તેમજ તાલુકા પંચાયતના સત્તાધીશો દ્વારા માત્ર પોતાના રૂપિયા માટે હલકી ગુણવત્તાનું કામ છે તે કરી રહ્યા છે, જેના કારણે આ બાજુમાં જે મકાન હતું માજીનું તેની અંદર પાણી હતું તે ઘૂસી ગયું હતું. પરંતુ સ્થાનિક એક વ્યક્તિ હતો જેને આ આ પાણી હતું તેનો નિકાલ કર્યો હતો, તે બાજુની જે ચેમ્બર હતું તેના અંદર પાણી ગયું હતું. આપણી સાથે ડોશીમાં છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહો છો દાદીમાં, કઈ રીતે પાણી આવ્યું હતું?
પાણી મેં આ બાજુ આ બ્લોક તૂટી જાય એટલે પાણીમાં અંદર ભરાઈ ગયું. આ તો તકલીફ તો મને રાતે એક વાગે ને મેં ચાલુ છે, અમને ખબર નથી, એના માટે ઘરમાં ને બરમાં બધે પાણી ભરાઈ ગયું તો ઉરવું છે અમારે.
કેવા પ્રકારની તકલીફ પડી હતી? રાત્રે વરસાદ વરસ્યો, તમે આ જગ્યા પહોંચ્યા હતા, તે દરમિયાન કેવી પરિસ્થિતિ હતી?
અહીંયા એટલી બધી હાલત હતી કે અહીંયા પગ મેકવા બધી આપણા ઘૂંટણથી બી ઊંચે ઊંચે પાણી ભરવાનું હતું અને આ માજીના ઘરના અંદર તો વચ્ચે પાણી વધ્યું, તો હું જાગૃત નાગરિક તરીકે એમને હેલ્પ કરવા પાવડો, તગારા અને ટીકમ લઈ આવી અને એમના ઘરમાં આવીને મેં મદદ કરી પોતે જાતે આવીને. સરપંચ, તલાટી અને કોન્ટ્રાક્ટરને, એસઓ સાહેબને જાણ કરવા પણ કોઈ ફોન ઉપાડતા નથી.
કેટલા દિવસ પહેલા આ કામ હતું તે કરાયું હતું અને અત્યારે એની પરિસ્થિતિ કેવી છે?
આ આ કામ કર્યું વીસ થી પચીસ દિવસ પહેલા, પણ પંદર દિવસ જેવા જવા આવ્યો બ્લોક નાખવા, પણ પહેલા જ વરસાદના અંદર આ બ્લોક ધોવરાઈ ગયા પહેલા.
પ્રથમ વરસાદમાં જ છે તે કોન્ટ્રાક્ટરની ક્ષતિ છે તે સામે આવી છે. હાલ તો આ માજી છે તે પોતાના પાણી છે તે નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ તાત્કાલિક ધોરણે આ તાલુકા પંચાયતના સત્તાધીશો જાગે અને આ માજીનું આ જે કામ છે તે ફરીથી રિનોવેશન થાય તેવી અત્યારે માંગ કરતા જોવા મળી રહ્યા છે. સચિન સેગલિયા, gujarat first, Banaskantha.
banaskantha માં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સમગ્ર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. દાંતા અને વડગામમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. ભારે વરસાદને કારણે પાલનપુર અંબાજીનો મુખ્ય હાઈવે જે પાણીમાં ગરકાવ થઈ ગયો. ઘૂંટણસમા પાણી ભરાવાને કારણે હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો.
અને ગમે ત્યારે બી વરસાદ પડે અહીંયા ધોધમાર કે નોર્મલ વરસાદ પડે, પાણી ભરાઈ જાય છે. કોઈ પણ નગરપાલિકાવાળા કે કોઈ પણ જાતના માણસો આવીને સાફ સફાઈ કરતા નથી સાહેબ. અમારે અમારે વરસાદમાં તકલીફ પડે જ છે, અવર જવર તકલીફ પડે જ છે. અમારે શું કરવાનું? અહીંયા કોઈ આવતું નહીં, સાધન બંધ થઈ જાય તો ઉપરથી અમારે ધક્કા મારવા પડે. લાગ આવે તો આજુબાજુ સાધનોવાળા રિક્ષામાં પાણી ઉડાવે, છોકરાઓને તકલીફ પડે છે. આ દેખો છો તમે, નગર બસ બી જુઓ કઈ રીતે જાય છે.
આના માટે સરકારને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના જેના અંડરમાં આવતું હોય એને કોઈ કોઝવે કોઝવે યા તો પછી કોઈ અંડરપાસ બ્રિજ કે એવું કોઈ બનાવવાની જરૂર છે. પબ્લિક ખૂબ હેરાન થાય છે, ટ્રાફિક બહુ છે, હાઈવે ઉપર પાણી એટલું બધું ભરાય છે ને કે ટુ વ્હીલ તો સાધન કે થ્રી વ્હીલ સાધન તો નીકળી જ ના શકે. ફોર વ્હીલ હોય યા તો મોટું સાધન હોય તો જ નીકળી શકે. એટલી હાલાકી પડે બધા અવર જવર માટે, તો ખૂબ ટ્રાફિક હોય છે, એના કારણથી પાણી બધું ભરાય છે. તો એના માટે કોઈક જોગવાઈ કરવી પડે સરકારને.
Banaskantha જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદ હતો તે વરસ્યો હતો. મોડી રાત્રિ એટલે કે બે વાગ્યાથી વરસાદ હતો તે કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ હતો તે વરસ્યો હતો. જ્યારે gujarat first ટીમ પહોંચી છે આજે અંબાજી હાઈવે ઉપર, હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં પાણી છે તે ભરાયું છે. ક્યાંક ને ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાતા જે બાઇક સવારો છે ક્યાંક ને ક્યાંક રોકાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો કે આ પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક આ વાહન ચાલકો છે તે ડરના કારણે પાણીમાંથી પસાર થવા મજબૂર તો બન્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડર પણ લાગે છે કે કોઈ જગ્યાએ ખાડો હોય અને બાઇક અંદર ઘૂસી ના જાય. જોકે ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે અનેક વાહન ચાલકો છે તે લાંબી લાઈનો છે તે લાગી રહી છે. સામેના દ્રશ્યો પણ બતાવીશ કે ત્યાં પણ બાઇક સવારો છે તે રિટર્ન જઈ રહ્યા છે. જોકે ગત રાત્રે જે વરસાદ વરસ્યો, બે ઇંચ જેટલો વરસાદ હતો, જેને લઈ અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. આ મુખ્ય માર્ગ છે અંબાજીને જોડતો, અહીંથી દર્શનાર્થે લોકો છે તે જતા હોય છે, પરંતુ સામાન્ય વરસાદમાં જ એટલે કે બે ઇંચ વરસાદમાં જ અહીં ઘૂંટણસમા પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો હોય, વિદ્યાર્થીઓ હોય કે ધંધા અર્થે આવતા લોકો હોય, તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જોકે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ના આવતા આખરે આ સમસ્યાનો ક્યારેય પણ નિકાલ આવતો નથી, જેને લઈ અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે કે ક્યાંક ને ક્યાંક ભારે મુશ્કેલીનો સામનો કરતા હોય તેવું દ્રશ્ય સામે આવ્યું છે. સચિન છેકલિયા, gujarat first, Banaskantha.